Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. સંખેડા ડી.બી.પારેખ હાઈસ્કૂલમાં જે પાણીની ટાંકી તે કોબરા સાપ દેખા દીધી હતી અને કોબરા સાપ દેખા દેતા સ્થાનિક માસ્તરે, શિક્ષકે સંકેત બારિયા, જેઓ વાઇલ્ડ લાઈફના કાર્યકર્તા છે, તેઓને જાણ કરી હતી. તેઓ તુરંત જ આવી અને કોબરાનું રેસ્ક્યુ કર્યું હતું અને સલામત સ્થળે એને છોડી પણ દીધો હતો નૈસર્ગિક વાતાવરણમાં. પાણીની ટાંકી છે ડીબી પારેખ હાઈસ્કૂલના કમ્પાઉન્ડમાં, ત્યાં ટાંકી પાસે આરો પ્લાન્ટ છે, ત્યાં જ આ કોબરા દેખા દીધી હતી અને સ્કૂલમાં ભણતા બાળકો તેઓ પણ કોબરા જોવા મળ્યો હોવાની વાતે ગભરાઈ પણ ગયા હતા. પરંતુ સમયસર શિક્ષકે જે સ્નેકર છે સંકેત બારિયા, તેઓને જાણ કરી હતી. તેઓ તુરંત જ ઘટના સ્થળ પર પહોંચી અને કોબરાને રેસ્ક્યુ કરી લીધું હતું. રેસ્ક્યુ કરી અને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત પણ કર્યો હતો.
લે મોબાઈલ લે મારો.